શૌર્ય ચક્ર પુરસ્કારથી સન્માનિત મુકેશ ગામીત વતન વ્યારા પરત ફર્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જવાન મુકેશ ગામીતે આતંકવાદી દ્વારા કરાયેલા અંધાધૂંધ ફાયરિંગ વચ્ચે સાથી જવાનનો જીવ બચાવ્યો હતો. એટલું જ નહીં, આતંકવાદી જમીન પર ગ્રેનેડ ફેંકીને ભાગવા જતા તેનો પીછો કરી તેને ઠાર કર્યો હતો. તો આવો જાણીએ વ્યારા પંથકનું ગૌરવ એવા બહાદુર CRPF જવાન મુકેશ ગામીતની સાહસિક કહાની. રાષ્ટ્રપતિના હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત CRPF જવાન મુકેશ ગામીત વતન વ્યારા ખાતે આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 2021માં જમ્મુ કાશ્મીર ખાતે સ્પેશિયલ આતંક વિરોધી શોધખોળમાં ફરજ બજાવતા મુકેશ ગામીતે પોતાના અન્ય સાથીઓને ઘાતક હુમલાથી બચાવી આતંકવાદી ઠાર માર્યો હતો. તાપી જિલ્લાના વડામથક વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામે રહેતા મુકેશ ગામીતનું વ્યારા ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. સામાન્ય પરિવારમાંથી આવતા જવાન મુકેશ ગામીતે સમગ્ર આદિવાસી સમાજ સહિત ગામનું નામ રોશન કરતા લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં ભારત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામના મુકેશ કુમાર ગામીતને શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેને પગલે તાપી જિલ્લામાં હર્ષ સાથે ગૌરવની લાગણી પ્રવર્તી હતી. મુકેશ ગામીતના સન્માનમાં વ્યારા ખાતે બાઇક રેલી કાઢવામાં આવી હતી. વીરતા, શૌર્ય અને પરાક્રમનો પરિચય આપતા 61 સીઆરપીએફના કોન્સ્ટેબલ મુકેશ ગામીતે મીડિયા માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું, 19 ડિસેમ્બર 2021ના રોજ શ્રીનગરના દરબાંગ ખાતે સર્ચ ઓપરેશનમાં મકાનમાં છુપાયેલા એક આતંકવાદી દ્વારા થઈ રહેલા અંધાધૂંધ ફાયરિંગ દરમિયાન સીઆરપીએફની જવાબી કાર્યવાહી કરી રહ્યા હતા. તે દરમિયાન આતંકવાદીના નજીક પહોંચતા પોતાના સાથી જવાનને ગોળીબારથી બચાવવા આતંકવાદીના રાઇફલનું બેરલ ઉપરની તરફ કરીને તેનો સામનો કર્યો હતો.
આ તકે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યો છું અને ગામની તરફથી બધા જે વડીલો, સરપંચશ્રી સાહેબો તેમજ પોલીસ સ્ટાફ તેમજ ઘણી પબ્લિક આજે મારા સન્માન માટે આવી છે, એ માટે હું ખૂબ જ ખુશ છું અને મારો પરિવાર પણ ખૂબ જ ખુશ છે. અને આ સન્માન મેળવીને મારા ગામ અને મારો તાલુકો, આખો જિલ્લો એ આ ખુશીની લાગણી અનુભવી રહ્યો છે.
આતંકવાદીએ જમીન પર ગ્રેનેડ ફેંકીને ઘરની બારીથી બહાર ભાગ્યો, જેનો પીછો કરીને તેને ઠાર કર્યો હતો. આ બહાદુરી બદલ તેમને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્ર પુરસ્કાર પ્રાપ્ત થતા દેશભરમાં તાપી જિલ્લાનું નામ ગુંજતું થયું હતું, જેમના સન્માનમાં જિલ્લાના વડામથક વ્યારા ખાતે તેમનું સન્માન કરી વ્યારાનગરમાં દેશભક્તિના ગીતો સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી અને તેમનું વ્યારાનગરમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.